નમસ્કાર. એક ગઝલ રચના કે સાવ ટૂંકો વિરામ રાખે છે, સાવ ટૂંકો વિરામ રાખે છે, જીવવા દોડધામ રાખે છે, અને ક્યાં પહોંચે છે આપણો કાગળ, ક્યાં પહોંચે છે આપણો કાગળ, કેટલા નામઠામ રાખે છે, કેટલા નામઠામ રાખે છે. અને ત્યાં જ આવી તું શોધજે દોસ્ત, ત્યાં જ આવી તું શોધજે દોસ્ત, તેઓ જ્યાં જ્યાં મુકામ રાખે છે, તેઓ જ્યાં જ્યાં મુકામ રાખે છે. અને મન રવિવાર જેવું પાળે નહીં, મન રવિવાર જેવું પાળે નહીં, કંઈક ને કંઈક કામ રાખે છે, કંઈક ને કંઈક કામ રાખે છે. બીજી રચના કે તર્ક તુક્કા બનાવ કાઢે છે, તર્ક તુક્કા બનાવ કાઢે છે, આંખમાંથી અભાવ કાઢે છે, આંખમાંથી અભાવ કાઢે છે. અને પાનખર, પાનખર એટલે બીજું કંઈ નહીં, પાનખર એટલે બીજું કંઈ નહીં, ડાળીઓના ઝુકાવ કાઢે છે, ડાળીઓના ઝુકાવ કાઢે છે. અને આજ તારો તો કાલ મારો છે, આજ તારો તો કાલ મારો છે, આ સમય સૌના દાવ કાઢે છે, આ સમય સૌના દાવ કાઢે છે. અને જ્યાં કરું છું વિરોધ તેનો હું, જ્યાં કરું છું વિરોધ તેનો હું, ગ્રંથમાંથી બચાવ કાઢે છે, ગ્રંથમાંથી બચાવ કાઢે છે. અને શું ખબર એવું તે શું બોલાયું, શું ખબર એવું તે શું બોલાયું, નામ ચેકીને સાવ કાઢે છે, નામ ચેકીને સાવ કાઢે છે. અને એક ગીત રચના કે સ્વર અને વ્યંજનથી સઘળું પમાય, છતાં આંસુનો અર્થ મને કયો. સ્વર અને વ્યંજનથી સઘળું પમાય, છતાં આંસુનો અર્થ મને કયો. કે સૌ સૌની વાર્તામાં સૌ સૌની ઘટનાઓ, ઘટના તો ઝાકળને લૂ, સૌ સૌની વાર્તામાં સૌ સૌની ઘટનાઓ, ઘટના તો ઝાકળને લૂ, બંને હથેળીમાં લાખ લાખ યત્નો પણ હાથ આવ્યું બોલો ઈ શું?
કે સ્પર્શ અને ગંધથી સઘળું પમાય, સ્પર્શ અને ગંધથી સઘળું પમાય, છતાં પીડાનો મર્મ મને કયો. સ્પર્શ અને ગંધથી સઘળું પમાય, છતાં પીડાનો મર્મ મને કયો. કે આમ બધા આમ બધા ઉડ ઉડ ઉડતા પારેવડા અને આમ બધા પોતામાં કેદ. આમ બધા ઉડ ઉડ ઉડતા પારેવડા ને આમ બધા પોતામાં કેદ. આંખોનું પાણી તો સૌનું છે સરખું, પણ કારણોમાં ભિન્ન ભિન્ન ભેદ. ગ્રંથ અને સંતથી સઘળું પમાય, ગ્રંથ અને સંતથી સઘળું પમાય, છતાં સાચુકલો ધર્મ મને કયો. સ્વર અને વ્યંજનથી સઘળું પમાય, છતાં આંસુનો અર્થ મને કયો. અને ગઝલ રચના કે નાહકની ખેંચ તાણમાં જીવન જતું રહ્યું, નાહકની ખેંચ તાણમાં જીવન જતું રહ્યું, ખુદના નર્યા વખાણમાં જીવન જતું રહ્યું. અને આંખોની સામે ભ્રમનું વાદળ હતું જગત, આંખોની સામે ભ્રમનું વાદળ હતું જગત, કેવા અહીં અજાણમાં જીવન જતું રહ્યું, કેવું અહીં અજાણમાં જીવન જતું રહ્યું. અને બેઠીતી ગાય ગોંદરે હું ત્યાં ગયો નહીં, બેઠીતી ગાય ગોંદરે હું ત્યાં ગયો નહીં, બેઠો રહ્યો ગમાણમાં જીવન જતું રહ્યું, બેઠો રહ્યો ગમાણમાં જીવન જતું રહ્યું. અને સૌના આ સુખ દુઃખની સરખી ગતિ જ છે, સૌના આ સુખ દુઃખની સરખી ગતિ રહી, મૃત્યુની ભેદી ખાણમાં જીવન જતું રહ્યું. અને માસુકનોય રંગ ને ભક્તિનો એક રંગ, માસુકનોય રંગ ને ભક્તિનો એક રંગ, સૌ વ્યર્થ ઓળખાણમાં જીવન જતું રહ્યું, સૌ વ્યર્થ ઓળખાણમાં જીવન જતું રહ્યું. ને મંદિર, ગ્રંથ, જાપ ને બીજા ઘણા ઉપાય, મંદિર, ગ્રંથ, જાપ ને બીજા ઘણા ઉપાય, આ ધર્મના વહાણમાં જીવન જતું રહ્યું, આ ધર્મના વહાણમાં જીવન જતું રહ્યું. અને એક ગીત રચના કે દરિયાના પાણી ને દરિયાની વાણી, એક ખારવો જાણીને એક માછલી. દરિયાના પાણી ને દરિયાની વાણી, એક ખારવો જાણીને એક માછલી, જોવાતી વાટ વિશે બોલ્યું બોલાય ના, એ તો હૈયું જાણીને એક ઝાપલી. જોવાતી વાટ વિશે બોલ્યું બોલાય ના, એ તો હૈયું જાણીને એક ઝાપલી. કે બાર શાખે બોલે કઈ ચિતરેલા મોર, રૂવે રૂવે ચટકે કોઈ સ્મરણ કલસોર. કે બાર શાખે બોલે કઈ ચિતરેલા મોર, રૂવે રૂવે ચટકે કોઈ સ્મરણ કલસોર. કે છલકાવું કેટલું ભારેખમ હોય, છલકાવું કેટલું ભારેખમ હોય એ તો આંખ્યું જાણે ને એક માટલી. છલકાવું કેટલું ભારેખમ હોય એ તો આંખ્યું જાણે ને એક માટલી. કે પળ પછી પળ અમે પાપણમાં બોળી, પળ પછી પળ અમે પાપણમાં બોળી, આવશે જરૂર એની પૂરી રંગોળી. કે છાતીમાં કેમ કરી વાગે માર્ગ, છાતીમાં કેમ કરી વાગે માર્ગ, એ તો પાપણ જાણે ને એક છાજલી. છાતીમાં કેમ કરી વાગે માર્ગ, એ તો પાપણ જાણે ને એક છાજલી. દરિયાના પાણી ને દરિયાની વાણી, એક ખારવો જાણે ને એક માછલી. એક ગઝલ રચના કે બે બળદની જોડ વેચી શહેરમાં આવ્યા છીએ. બે બળદની જોડ વેચી શહેરમાં આવ્યા છીએ, દૂરતા શેઢાની વેઠી શહેરમાં આવ્યા છીએ. અને ભીડ કેવળ ભીડ છે, પાદર સમો કલસોર ક્યાં? ભીડ કેવળ ભીડ છે, પાદર સમો કલસોર ક્યાં? પ્રેમના સંબંધ છેકી શહેરમાં આવ્યા છીએ. પ્રેમના સંબંધ છેકી શહેરમાં આવ્યા છીએ. અને ગામનો એક એક માણસ કેમ છે પૂછતો હતો. ગામનો એક એક માણસ કેમ છે પૂછતો હતો, એ બધાના પ્રશ્ન ફેંકી શહેરમાં આવ્યા છીએ. એ બધાના પ્રશ્ન ફેંકી શહેરમાં આવ્યા છીએ. અને ઘર ગલીને સીમ છોડ્યા ગામની રજરજ તજી. ઘર ગલીને સીમ છોડ્યા ગામની રજરજ તજી. નામની લઈ માત્ર પેઢી શહેરમાં આવ્યા છીએ. નામની લઈ માત્ર પેઢી શહેરમાં આવ્યા છીએ. અને ક્યાં ગયું આકાશ ખુલ્લું, ક્યાં ગયા ટહુકા અરે? ક્યાં ગયું આકાશ ખુલ્લું, ક્યાં ગયા ટહુકા અરે? ઉમરા મરજાદ ઠેકી શહેરમાં આવ્યા છીએ. ઉમરા મરજાદ ઠેકી શહેરમાં આવ્યા છીએ. અને પ્રેમ, કરુણા કે દયા કંઈ હવે ઉગતું નથી. પ્રેમ, કરુણા કે દયા કંઈ હવે ઉગતું નથી. જાત થઈ ગઈ બિન ખેતી શહેરમાં આવ્યા છીએ. જાત થઈ ગઈ બિન ખેતી શહેરમાં આવ્યા છીએ. અને એક વરસાદ ઉપરનું કાવ્ય, વરસાદ એક સરિયલ કાવ્ય, ગીતનો પ્રકાર છે સપાખરું. કર્યો ઢગલ લુગડાનો જાણે બાજુમાં અંધારું કાળું.
કર્યો ઢગલ લુગડ આનો જાણે બાજુમાં અંધારું કાળું તોડી ટીપી ખૂંદી કાઢે માથે ઢોળે તાપ. આખા નભ આખા નભ માથે ઢોળે કાળી ધોળી પીળી આંખ છલકે છે કોઈ ધીમે પડે નભે છાપ. કે વીજળી તો ઢળી પડી દળી દળી પાછી વળી રમી રમી માથે ભમી ચીરે કાળી રાત. મલકે છે દાંત કાઢી ટપકે છે કરી મોજ ઝળકે છે જ્યોત બની દીપી ઉઠે જાત. કાંગરા કમાડ કુળે દોડી આવે મૂકી કામ વાયરામાં આછટ વચ્ચે વાવે મીઠી વાત. વળગે વાવડ કોઈ મનમાં તો વળગાડ ભાંગતો પહાડ ધીમે એમાં પાડે પાત. કુવા શેઢા નાળા ફાડે ખેતરોને તોડી ખેતરોને તોડે કાળ દોડતી સાપણ જેવી ચરણાનો દાવ. ઘૂગવે છે ધોધ મારે ચારે બાજુ ઘુમરીઓ વંડીને દિવાલ ઠેકી ઉભરાતી વાવ. એક ગઝલ રચના કે હોય છે એવાય સગપણ હોય છે, હોય છે એવાય સગપણ હોય છે, ગીત નહીં પણ માત્ર ગણગણ હોય છે, ગીત નહીં પણ માત્ર ગણગણ હોય છે. અને સુખ અને દુઃખ એ જ સૌને આપતા, સુખ અને દુઃખ એ જ સૌને આપતા, જેમને જેનાથી વળગણ હોય છે, જેમને જેનાથી વળગણ હોય છે. કે સુખ અને દુઃખ એ જ સૌને આપતા, જેમને જેનાથી વળગણ હોય છે. અને કેટલી ઉંમર થઈ એ ગૌણ છે, કેટલી ઉંમર થઈ એ ગૌણ છે, જીવવાનો થાક ઘટપણ હોય છે. કેટલી ઉંમર થઈ એ ગૌણ છે, જીવવાનો થાક ઘટપણ હોય છે. અને એ બધામાંથી જ તું પણ એક છે, એ બધામાંથી જ તું પણ એક છે, આજનું છાપુય દર્પણ હોય છે. એ બધામાંથી જ તું પણ એક છે, આજનું છાપુય દર્પણ હોય છે. અને છેલ્લી એક રચના કે એ જ જૂની તપાસ ચાલુ છે, એ જ જૂની તપાસ ચાલુ છે, કોણ ખૂની તપાસ ચાલુ છે, કોણ ખૂની તપાસ ચાલુ છે. અને શહેરના આ છળ કપટ વિશે શું કહું, શહેરના આ છળ કપટ વિશે શું કહું, ઓ શકુની તપાસ ચાલુ છે, ઓ શકુની તપાસ ચાલુ છે. અને શક પડે છે તપાસ કરનારા, શક પડે છે તપાસ કરનારા, કેમ સુની તપાસ ચાલુ છે, કેમ સુની તપાસ ચાલુ છે. અને આગ લાગે છે રોજ બસ્તીમાં, આગ લાગે છે રોજ બસ્તીમાં, રોજ રૂની તપાસ ચાલુ છે. આગ લાગે છે રોજ બસ્તીમાં, રોજ રૂની તપાસ ચાલુ છે. અને એક સપનાએ આપઘાત કર્યો, એક સપનાએ આપઘાત કર્યો ને કાનૂની તપાસ ચાલુ છે, એક સપનાએ આપઘાત કર્યો ને કાનૂની તપાસ ચાલુ છે. અને મોત પાણી વગર થયું છે છતાં, મોત પાણી વગર થયું છે છતાં રણમાં લૂની તપાસ ચાલુ છે. રણમાં લૂની તપાસ ચાલુ છે.
ખૂબ ખૂબ આભાર નરેશભાઈ.